Banaskantha જિલ્લાના વાવ તાલુકાના ભાટવર ગામ ખાતે અયોધ્યા નગરીથી આવેલા પૂજિત અક્ષત કળશ યાત્રા આવી પહોંચતા ભાટવર ગામે ઢોલ નગારાના તાલે ધામધૂમપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાટવર મંડળનો કળશ ગામમાં આવી પહોંચતા ભાટવર ગામના ચોરથી રામજી મંદિર સુધી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. તેમજ ભાટવર ગામમાં જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યું હતું. નાના બાળકોથી માંડી સમગ્ર ગામ આ શોભાયાત્રામાં જોડાયું હતું, જેમાં રામજી મંદિર ખાતે અક્ષત કળશ યાત્રાનું પૂજન કરી બેઠક યોજી હતી. જેમાં આજુબાજુના ગામો જેવા કે ખીમણાપાદર, અસારા ગામ, અસારાવાસ, ખરડોલ, ભાટવરવાસ અને ભાટવર ગામ ચતરપુરાના ધર્મપ્રેમી લોકો અક્ષત કળશ લેવા આવી પહોંચ્યા હતા. જેમાં જનસંપર્ક અભિયાન અંતર્ગત નાનામાં નાના પરિવાર સુધી આમંત્રણ આપી રામ મંદિરના પ્રતિષ્ઠામાં સહભાગી થવા આહવાન પણ કરવામાં આવ્યું હતું.
આજે ભાટવર ગામમાં અયોધ્યાથી સણ એટલે ચોખાનો જે કળશ આવ્યો છે એના માટે અમે ગ્રામજનો અઢારે આલમ બધાએ હળી મળી એને બહુ આનંદ ઉત્સવથી આ પ્રોગ્રામ મનાવીએ છીએ. અને આ પ્રોગ્રામ એક એવો આના માટે જે રામ મંદિર બનાવવા માટે કાર સેવકો બધા શિવસેના જે લોકોએ બલિદાન આપ્યા છે, જેના પરિવારમાંથી બલિદાન આપ્યા, એમના માટે હું કોટી કોટી વંદન કરું છું. અને આ મંદિર બનાવવામાં જે સહયોગ આપે છે એને પણ કોટી કોટી વંદન કરું છું. અને હજારો સાલ જીવો એવો ભાટવર ગામ વતી હું આ આખા તમામ મીડિયા દ્વારા સંદેશ આપું છું. આવી રીતે દરેક ગામમાં રામજી મંદિરનો આનંદ ઉત્સવથી આ તહેવાર મનાય અને આ તહેવાર હિન્દુઓનો દરેક ગામો ગામ દરેક તહેવાર મનાવે સનાતન ધર્મનું, અને આપણે બધા એક હળી મળી અઢારે આલમ મનાવીએ એવી મારી વિનંતી છે. હું ભાટવર ગામ બ્રાહ્મણ ભગવાનભાઈ.